ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની નવી જ રેસીપી બનાવવાની છે મિત્રો, જે લઈને આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. તો ચાલો, નવી જ રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. આજે આપણે સરસ મજાની ભીંડાની કુરકુરી ચીપ્સ બનાવવાની છે મિત્રો. તમે કદાચ કોઈ વાર નહીં ખાધી હોય એવું મને લાગે છે, અને જો ખાધી હોય તો કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો, કારણ કે આજે અલગ રીતે જ રેસીપી બનાવવાની છે અને ખાવામાં ખૂબ જ ક્રિપ્સી અને સરસ મજાના સ્વાદવાળી હોય છે મિત્રો. તો ચાલો, સૌપ્રથમ આજે આપણે તાજો ભીંડો લાવ્યા છીએ, તે ભીંડાની સરસ મજાની ચિપ્સ તૈયાર કરીએ અને ત્યાર પછી આપણે ભીંડાની કુરકુરી ચિપ્સ તૈયાર કરવાની છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોતા રહેજો. આજે ખાવાની ખૂબ જ જમાવટ પડશે મિત્રો, ખાવામાં પણ ખૂબ જ ક્રિપ્સી અને સ્વાદિષ્ટ બનશે. તમે એકવાર ચોક્કસથી આવી ભીંડાની કુરકુરી ચિપ્સ બનાવજો અને ખાજો મિત્રો. તો ચાલો, સૌપ્રથમ આ રીતે આપણે ભીંડાનું કટિંગ કરી લઈએ. ચાલો મિત્રો, તો સરસ મજાનું આપણે ભીંડાની ચિપ્સ તૈયાર કરી લીધી છે. તો તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. તમે પૂરેપૂરી રેસીપી જોજો મિત્રો, આ રીતે સરસ મજાની બનશે. થોડુંક તીખું મરચું, થોડુંક ધાણા જીરું, થોડીક હળદર, તેમજ બેથી ત્રણ ચમચી બેસન ઉમેરવાનો છે ચણાનો. અને આ રીતે સરસ રીતે મિક્સ કરી લઈશું ચિપ્સને અને ત્યાર પછી તેલની અંદર તળવાની છે મિત્રો. જો તમે કોઈ વખત આવી ભીંડાની ચિપ્સ ખાધી હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો, અને ન ખાધી હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. તો ચાલો મિત્રો, તમે જોયું આપણે સરસ મજાની ચિપ્સ તૈયાર કરીને મસાલા અંદર ઉમેરીને આ રીતે તૈયાર કરી લીધી છે ચિપ્સને. તો હવે સરસ મજાની આપણે આ ભીંડાની કુરકુરી ચિપ્સ તૈયાર કરવાની છે. તો તેને તેલની અંદર હવે આપણે તળી લઈએ અને પછી આપણે તેનો સ્વાદ માણીએ મિત્રો.
ચાલો મિત્રો, તો સરસ મજાની આપણી હવે ભીંડાની ચિપ્સ તૈયાર કરી લઈએ. તેલ પણ આવી ગયું છે, તો તળવાની છે મિત્રો. તમે એકવાર જો આવી ભીંડાની ચિપ્સ બનાવીને ખાશો તો તમે વારંવાર બનાવશો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. સરસ મજાની ક્રિસ્પી અને સ્વાદિષ્ટ બનશે આપણી ચિપ્સ મિત્રો. અને જો તમે કોઈ પણ વાર આવી ભીંડાની ચિપ્સ ખાધી હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો, અને ન ખાધી હોય તો અચૂક એકવાર આવી ટ્રાય કરજો મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાની આપણી ચિપ્સ તળાઈ રહી છે. એકદમ ધીમા તાપથી તેને પકવવાની છે કે જેથી કરીને સરસ મજાની ક્રિસ્પી થાય. ચાલો મિત્રો, સરસ મજાની આપણી ભીંડાની ચિપ્સ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. ચાલો તો હવે બીજી પણ આવી રીતે ચિપ્સને તળીને તૈયાર કરી લઈએ મિત્રો. તો ચાલો મિત્રો, બધી ચિપ્સ આ રીતે તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી ભીંડાની ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ ચોક્કસ એકવાર આવી ભીંડાની ચિપ્સ બનાવીને ખાજો મિત્રો, કારણ કે ખૂબ જ સરસ સ્વાદ આવતો હોય છે મિત્રો. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવી સરસ મજાની ભીંડાની ચિપ્સ આપણી તૈયાર છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની મોઢાની અંદર મૂકતા ઓગળી જાય તેવી સરસ મજાની કુરકુરી અને ક્રિસ્પી આપણી ભીંડાની ચિપ્સ તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ચાલો આપણે તેનો સ્વાદ માણીએ. ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો.
એકદમ કુરકુરી બની છે મિત્રો, અને સ્વાદ પણ ભરપૂર છે મિત્રો. તો ચાલો, તમને મારી જો આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને ચોક્કસથી એકવાર આવી ભીંડાની ચિપ્સ બનાવીને ખાઈજો, ખાવામાં ખૂબ જ મજા આવશે. ચાલો તો હવે આપણે જમી લઈએ, ખાઈ લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.